આ છોકરાનો તાવનો બહુ વધારે આવી છે ને દવાખાને લઈ જવાના પૈસા નહીં ને કોઈ ઉઠતું નહીં ને હવે મારે શું કરવાનું?
અલે લાવજો, આ તો કળવાઈને ઘેર જઈને આવું. એવાનો છોકરો મોદો તો જોતા આવું, એવાનો ઘેર ઓટો મારીને આવું.
ખાઈ આવો આવો.
મજામાં ને અત્યારે?
હાલ તો મજામાં તો હીએ.
કોક તમારો છોકરો બીમાર હોય.
બીમાર તો હ.
ચમ બીમાર? હજુ પણ મટી નહીં? તમે દવાખાને નહીં લઈ ગયા?
દવાખાને લઈ જવાના પૈસા નહીં. ગામમાં કોઈ બી માગું પણ તો કોઈ આલતું નહીં. એવા તો 5-5 હજાર રૂપિયા વધો કંથી લીધા હી તે કોઈ આલતું નહીં. દુકાને કોક રહ્યા જો તો કોઈ દુકાનથી કોઈ ઉધારે નહીં આલતું તો કોઈ નહીં. અને ઘરમાં મદવાળ આવી ગયો તો આમ કોઈ પૈસા નહીં આલતું, એટલે પછી શું કરવાનું?
મારા બાજુ તો અત્યારે પૈસા પડે નહીં, આમ શું ઊભા રહો. તો મારા બાજુ તો આટલા પડે.
એટલા આમ તો દવાખાનું ના થાય.
એ તો હું કહું, તમારે લગાડે રૂપિયો ટકતો નહીં.
લગારે રૂપિયો ઘરમાં ટકતોય નહીં, કોઈ કે તો કોઈ મદવાળે જાતું નહીં.
તો હવે તમારે ભુવાનું બતાવવું પડે.
ભુવાનું તમારે કોઈ ભાડમાં ભૂવો છો?
હોવ, તો તમે કહેતા હોય તો ફોન કરું હમણાં.
હાલ ફોન તો નહીં કરવો, પણ કેટલા રૂપિયા થાય એમ કે?
થાય એમ તો 10-15 હજાર રૂપિયા જેવું.
10-15 હજાર રૂપિયા તો પણ માકન તો 15 રૂપિયા નથી.
તે તો પૈસા વગર તો એ લોકો કોઈ નહીં કરે.
તો ગમે કોક આગુ પાછું કરીને કોક તો પૈસા લાયો અને ફોન કરવા પડીએ.
આ તો પૈસા વગર તો તને એ લોકો. ચાલો તને જોઈએ હવે આગળ.
તો આપણો ફોન કરો તાણી ભુવા.
સારું. તો પૈસા બુઆ છે. જય માતાજી.
જય માતાજી.
પૈસા બુઆ છો હતા હતા આજ?
આ તો હું બેંગ્લોર હતો.
ચમ એટલો બધા?
એ એક ઘેર બેઠક હતી ને એટલે.
એટલા બધા ઠીક.
ઓહો.
હા, તો તમારે મારા ભાઈને થોડું પેલી થયું ને ઘરમાં પૈસા ટકતું નહીં ને એવું હોય તો તમારે આપવું પડશે.
હમ. ઓહો. આજ મેળ નહીં પડે, કાલે 9 વાગે જેવો હેડો, હું આવું તમારે ઘેર.
હા, હેડો તો 9 વાગે જેવા આવજો તાર.
હા, હેડો.
એટલે આ ફોન તો કર્યો પણ ભાઈઓને તો ભેગા કર્યા નહીં આપણે.
હા, તો પેલા ભાઈ એમ ભેગા કરી હેડો.
હા તો હવે અત્યારે બોલાવાય ઈ કે હવારે?
હાલ બોલે ને બધું કહી દઈએ.
હાલ બોલાવી દઈએ તામ હારો.
હેડો.
એટલે આ મંદિરે બધા ભાઈઓ બેઠા તો એક જઈને વાત કરી હેડો.
હેડો.
એટલે આવો આવો તખાઈ કડવાઈ
બેહો. શું કામ થયું?
ભાઈ. આ એક વાત લઈને આવ્યો તો બધા ભાઈઓ ભેગા થયા ઈ કે
બસ તમારે તો નવરી વાતો જ હોય હે ને. અને તમારા વાતમાં એવો શું હશે? નવરી વાતો જ લઈને આવો તમે તો.
લે અલ્યા તું તો જ્યાં ઈ બંધ થા, તને કોઈ ના ખબર પડે.
બસ અમે તો હાવ ચકરી ખરા ને, અમને તો કોઈ ખબર નહીં પડતી.
હા હવે બંધ થઈ જાય હવે.
તમે એકલા હોશિયાર.
બંધ કરો ને તમે હું વાત લઈ રહ્યા બોલો.
હવે તું બંધ થઈ જાય હવે.
વાત તો એવી છે ને કે આ ઘરમાં પૈસા વૈસા ટકતા નહીં ને ઘરમાં દુખી આવી ગયું અને છોકરો મોદો હ ને કોઈ ઉઠતુંય નહીં. અને પૈસા ભુવાને કીધું હ, બોલાયો હ.
બસ, તમારે તો કોઈ તકલીફ આય નહીં કે ભુવન તેડાય નહીં.
હમણાં તમારા ઘરમાં હશે અમારા જેવું એટલે તમને તો ખબર પડી જાય કે પૈસો ભુવો આમ લાવો તેમ લાવો, પછી તમે કે હોય તમે નહીં આવો.
તો આપણે બધા ભાઈઓ હો તો તમારે એકલો ન જ દુખાવો,
હા, એ તો પછી એ તો આવે, પછી તમારે આવશે વારા પછી હવનો વારો.
પણ તમે મજૂરી કરો તો તમારા દુઃખ ના આવે. પેલા છોકરો ચેવો દશી થાય એને તમે દવાખાન બવાખાન લઈ જાઓ.
પણ પૈસા જ નહીં શું કરવાનું?
એ તો આ બધા ભાઈઓ આલશી કા ભેળા થઈને.
હા તો ભૂખી આલી તો
મા કન તો ચંપલ આને પૈસા નહીં તો ચંપલ તૂટેલા પહેરું.
બસ એ તો કટ કરી. એટલે બધા ભાઈ જ છો અને આ આપણો ભાઈ છે, એના ઘરમાં અત્યારે દુઃખ આવીને પડ્યું, આપણે થોડો ઘણો તો ટેકો કરવો પડે. બસ, અમે આપણા ટેકા તો આપ જ કરવાના બસ, પણ એમાંય આપણા પૈસા આલવાના.
ટેકો તો કરવો પડે. એ તું જેણો હોય ને તને કોઈ ખબર ના પડે, તું એમાં ચૂપ રે.
એ બાસ્કર, હું જણાવું ને એ જ ખોટી વાત, સાચું કહું બસ.
હા તો તું જેણો હોય ને બાટલા એટલે જ તું ખોટો હોય, તું ચૂપ રે હાલ.
હું જણાવું ને એટલે તમે બધા મને દબાવો, તમે બંધ થઈ જાઓ.
તને કોઈ ખબર ના પડે, તને ખબર ના પડે, તું ચૂપ રે, તું ચૂપ રે, તને કોઈ ના ખબર પડે.
હા બસ, તમે તાર વાતો કરે જો, અમારે તો ચૂપચાપ બેહી રહેવું. બોલો.
બધાની વાત તો બરાબર છે, તો તમે ભુવો કેમ ન બોલાયો? પૈસા ભુવાને કીધું હો.
અલે પેલું પછલું ફેલ, એને કોઈ ખાધા ને ખબર નહીં પડતી અને તમે જોવા લાયો, એ ખાલી ઊભો ઊભો કરે પૈસા લઈ જા તમારા.
એ તને ખાધાની એ ખબર પડે? ભુવાને એવું કહેવાય?
અલે આ એનો ભૂવો ચેવો મને ખબર હે. હાલ આપણે ભાઈઓ બધા ભેગા થઈને બેઠા હોય ને, કાલ હાવ હોના ઘેર બેઠા હશે એવું કરીને મિલશે એનો ભૂવો.
હો હો બેઠા, તું ચૂપ રે, અલગ પડી જાઓ.
એ પૈસા ભુવાની મને ખબર હ, એ તો કદી ભાઈઓને ભેગા નહીં કરાવતો, બધાને જુદા પડશે. અને તમારે લાવવો હોય તો લાવો, હું તો શેઠે બેહીન સાચું છે તો સાચું કહ્યું અને ખોટું છે તો ખોટું કહ્યું. તમાર ભાઈ તમારે આ અંધશ્રદ્ધામાં પડવું હોય તો પડજો. તો કહું હું, જો મન પાલવશે તો હું આવીને એ કણ બેસ્યો, અને જો ભૂવો કોઈ બીજું બોલ્યો તો હું એને બે વેટાડે થાપો.
એટલે તને ખબર પડે ભુવન તો થાપો ના મેલાય લ્યા.
અલે આ તને ખબર ના પડે. અને હોભળો કળવાજી, હું તમને કહું કે આ છોકરાને કોક હારા દવાખાનામાં બતાવો અને આ ભૂવા બુવામાં ના પડો, નકર તમારો છોકરો ને એને ખોઈ બેસે.
તો કોઈ પૈસા વૈસા નહીં, પણ તમે થોડો ઘણો ટેકો કરો તો મારા છોકરાને દવાખાને હું લઈ જાઉં.
ના ના, આપણે પહેલા પૈસા ભુવાન તો બતાવીએ. સારું તાણે તમને જમ ફાવે એમ કરો. હું તો સવારે આવ્યો, 9 વાગે આવી ગયો, હું તો આ હેડે ઘેર. આવજો તાર બધા.
તઈને તો નકમ બોલાયા એ લ્યા. અલ્યા, પેલા ભુવન થાપુ ચોળવા કહેતા હતા, બોલ. અલ્યા, એના ભુવન થાપુ મેલાતી છે લ્યા.
ના મેલા લેડો તાણ, અમે તાન જઈએ આવી. બહુ અંધાર રાત થઈ ગઈ, 9 વાગે અમે આવી જાઓ.
હા, હેડો. હેડો, મને તાર પગ દુખે યાર. હેડો.
લેડો હેડો. અલે આ મારા ભાઈઓ મારું કેવું માનતા નહીં, પણ આ બધા ફસાવાના હી, ગેરંટી આલું હું. અને પેલો પશો ભૂવો, આજ આપણે બધા ભેગા થઈને બેઠા હતા ને, કાલ રાતે તો બધા અલગ અલગ બેઠા હશે. લેડો હવે તો જવા દો ઘેર.
અરે, કડવો પણ આપણા ગમે જેવો આપણો ભાઈ કહેવાય, એને ગમે જેવો ટેકો તો કરવો પડે આપણા પૈસાનો. શું કેવું?
એ તો સાચી જ વાત હતી.
તો કોઈ ના કરે તો આપણે ત્રણ કરીએ.
કરીએ.
શું કેવું?
એ તો સાચી વાત આપણે
હા, હેડો તાણ, અત્યારે બહુ રાત થઈ ગઈ, આપણે ઘેર જઈએ, કાલ મળીએ. હેડો.
હવે કોઈ બી કરે તો તું અમાર ભાઈ, એટલે તારા સુખ દુઃખમાં અમે હંગાતે જ રહો. અને તું ઘેર જો કોઈ બી તારા હોય તકલીફ તો અમે કહી દેજે, અમે તારે ટેકો કરશો. અને તું ઘેર જા હાલ, તારા છોકરાએ ખાધું ના હોય તો ખવડાવજે, દવા બવા ના પીધું તો પીવડાવી દેજે. હાલ અમે જઈએ ઘેર.
તો ભુવાએ આવવાના હી, મારા ભાઈએ હજી તમ નહીં આયા. હું જો ફોન કરી લઉં ભાઈ. હલો તખાઈ, ચોકન હો?
હા, કોણ આ રસ્તામાં હવે તમારા ઘેર આવીએ.
હા, તણ આવો જલ્દી.
સારું. હું કળવાઈ,
હા તકા, બેહો.
તમારા છોકરા અત્યારે તો કમ્પ્લીટ હે ને?
હાલ તો થોડું થોડું કમ્પ્લીટ છે.
હા તો ચાલો, હજુ પણ ભાઈઓને કોઈ આયા નહીં.
આજ તો કોઈ ભુવા આવવાના નથી તો ભાઈએ કોઈ જઈ આયા.
તો પેલા આવે ને ભાઈઓને ભેગા કરીએ.
હા, તો ફોન કરી દો, બધો બોલાવી દો.
હલો ગટુભાઈ, ચો હો તે?
હા, ક્ષેત્રમાં.
હા તો એકણ હા આપડે કળવાઈ કણ ભુવા આવી.
હા, ક્ષેત્રમાં નીકળ્યો, આવું.
સારું.
પાટલાને ફોન કરી દો ને આપણો.
ના ના, બાટલા તો દોઢા સિવાય વાત જ કરતા નહીં હોય તો હું ફોન કરવો. કાલ તો હતા તો એમ નતા કહેતા કે ભુવાજીને બે થાપો મેલું, ભુવાજીને બે થાપો મેલાય?
ના મેલાય.
હા તો હવે કોક ભુવાને ફોન કરો.
તો કરી દો.
હલો પછી ભુવા, હવે આવો.
હા, આવું, હેડો.
કેટલો હો?
આ રસ્તામાં આવી ગયો.
સારું,
હા, હેડો.
ફોન કરું.
તો કરી દો મેઠીને ફોન.
અલે તારે મેઠે તો ફોન નહીં લાગતો.
બેઠા નહીં લાગતો તો બાસ કઈ કરી દો આપણે.
બાસ્કર ને નહીં લાગતું.
બસ કે નહીં લાગતો તો ગટુભાઈ કરો.
તો કદાચ છે ને ઈવન અંગાત હોય તો.
હા, તો કરી દો બે.
હલો ગટુભાઈ.
હા.
આ પેલા બાસ્કર એનો મેઠે તમે અંગાતી?
ના ના, એ તો સવારે તૈયાર થઈને અંબાજી જતા હતા.
હા, રેડો તને તમે આવો.
હારે.
મને તો એવું લાગે કે એમાં પૈસા ભરવા પડે ને એટલે એને બે જણા અંબાજી ના આવી જાય.
હા, આ તો અમારું બહુ દુઃખ હોય એટલે નહીં આલતા પૈસા. યુવાન દુઃખ આવે તો મુએ નહીં જતો રહ્યો અંબાજી.
તો આપણે ભાઈ એવું જ રહેવાનું.
ખેતરમાં તો વધારે મોડું થઈ ગયું હો. ભુવા એમ બે જાય છે અને બધા બેઠક થઈ ગઈ છે. બાટલે જેવા લાગે, બાટલે નહીં એ બાટલે.
હા, બોલો બોલો.
ચોકન હેડ્યા?
આ આપણું પસલું બહુ નહીં આવતું.
હા.
ઈ કાન જાઉં હું?
એટલે પછલું ના કહેવાય, એટલે પછલું ભૂવો કહેવાય યાર.
અલે આ એ હાનો પશુ ભૂ.
એટલે ભૂવો કહેવાય.
ખોટું ખોટું ધૂણો.
ના ના.
જોવું હોય તો હેડો માં હંગાતા.
હેડો. છોકરાને વગી યાર?
હાલ તો વાગી હતું તો.
ભુવા બુવા આયા?
ભુવા તો ફોન કર્યો, હજી આયા નહીં.
અલે આ પસલા ફોન કર્યો અને હજુ સુધી આવ્યો નહીં એ રહ્યું?
ના.
ફેલ હા એ રહ્યું, હાલ તો નહીં
પછલો ના કહેવાય લે.
આવે. તમારા માટે પશુ ભૂવો, મારા માટે પસલું ફેલ.
બરાબર ના હજી ભુવાજી નહીં આયા તો ફોન બોન કરો તાણે.
અલે આ પેલા પસલા બોતલા તમે જલ્દી ફોન કરજો, મને તો ઊંઘ આવી ના વાદે ઉજરા કા કરવાના. હલો પોતા બુઆ, જય માતાજી.
જય માતાજી.
હવે આવો જલ્દી, હવે બેહો બધા વાર થઈ રહી તમારે.
આ હું તમને જોયા હેડો, રસ્તામાં સુવડો આવી જોડો.
હા, પસલું આવી ગયું, પસલું આવી ગયું.
આરી ચમ મારું બેટું આ જોન છે લાગે હોક બેહી ગયું.
તમને કી માતા આવે?
મને જલેબી બાઈ.
જલેબી.
એટલે બંધ થા કે બાટલે બંધ.
પાંચ બાર ઢાળ્યો કે ના?
ઢાળ્યો.
પાંચ બાર ઢાળ્યો.
ઢાળ્યો.
હળો તાણ હળો.
એટલે બંધ થા ને.
જલેબી ભાઈ.